જોટગિયા પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષક અને શિક્ષિકાનો વિદાય સમારંભ યોજાયો. mahisagar જિલ્લાના ગોધર તાલુકાની જોટગિયા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા આચાર્ય શિક્ષક સુરેશભાઈ દુડાભાઈ પટેલ, શિક્ષિકા શ્રીમતી જ્યોતિકાબેન પૂનમચંદ પટેલ બંનેનો શાળા એસએમસી કમિટી, સરપંચશ્રીઓ, વિવિધ શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષકો, શૈક્ષણિક મહાસંઘ mahisagar જિલ્લાના હોદ્દેદારો, સીઆરસી, જોટગિયા ગામના ગ્રામજનો અને વિદ્યાર્થીઓ દ્વારા ફૂલો વરસાવી વિદાય આપવામાં આવી હતી. રિપોર્ટર નટુભાઈ બારિયા, mahisagar.